દાહોદ સબ જેલના બંદીવાનોમાં માનસ પરિવર્તન અને ધાર્મિક લાગણી વધે તેવા ભાવ સાથે પ્રથમવાર સબ જેલમાં 7 દિવસ માટે ગણેશજીની મૂર્તિ લાવી પૂજા આરતી કરવામાં આવી. દાહોદ સબ જેલના બંદીવાનોમાં માનસ પરિવર્તન અને ધાર્મિક લાગણી વધે તેવા ભાવ સાથે આજે છેલ્લા 5 વર્ષમાં તમામ તહેવારોની ઉત્સાહભેર ઉજવણી પ્રથમવાર કરવામાં આવી છે, જેમાં દાહોદ સબ જેલના જેલ અધ્યક્ષ ML Gamara દ્વારા ગઈ તારીખ 27/8/2025ના રોજ સબ જેલમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. હાલ સબ જેલના સ્ટાફ, પરિવાર અને જેલ બંદીવાનો દ્વારા દરરોજ ગણેશજીની પૂજા, આરતી, ભજન કરવામાં આવ્યા છે. આજ રોજ તારીખ 2/9/2025ના રોજ 56 ભોગ અર્પણ કરી ગણેશજીની મહાઆરતી કરી છે. જેલ સ્ટાફ અને બંદીવાનો દ્વારા ગણેશ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું.
મારું નામ ML Gamara, jail અધિક્ષક, દાહોદ સબ જેલ. અમો અને સ્ટાફ દ્વારા તારીખ 27/8/2025ના રોજ ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની મૂર્તિ લાવી સ્થાપના કરવામાં આવેલ હતી અને આ મૂર્તિની 7 દિવસ સુધી ભજન, કીર્તન, આરતીથી અમોએ ધામધૂમથી કરેલ હતી અને અમારા બંદીવાનોમાં માનસ પરિવર્તન અને ધાર્મિક ભાવના ઉદ્ભવે તેવી ભાવનાથી અમો દ્વારા આ ગણપતિ બાપાની સ્થાપના કરેલ હતી. અને આજ રોજ તારીખ 2/9/2025ના રોજ 7 દિવસ માટે સ્થાપના કરેલ, જેને આજે અમે ગણપતિ બાપાની વિદાય આપીએ છીએ અને આવતા વર્ષે ફરી પધારવા અને અમારા કેદીઓ, સ્ટાફમાં સુખ શાંતિ પ્રવર્તે તેવી ભાવનાથી અમો પૂજા કરેલ છે અને આવતા વર્ષે પાછા પધારવા માટે આમંત્રણ આપેલ છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.